છેલ્લે જોડાયેલા એ શાળા આરોગ્ય ચકાસણી કાર્યક્રમ કે જ્યાં કરોડો બાળકોની આરોગ્યની ચકાસણી અમારા આરોગ્ય વિભાગ દ્વારા અમે કરીએ છીએ અને જે બીમાર કે ગંભીર બીમાર બાળકો હોય એમનો સંપૂર્ણ સારવાર, ઓપરેશન, દવા વગેરેનો ખર્ચ સો ટકા રાજ્ય સરકાર ઉપાડી લઈને એવા બાળકોની, વિદ્યાર્થીઓની સરકારી ખર્ચે અમે સંપૂર્ણ સ્વસ્થ થાય ત્યાં સુધી સારવાર કરીએ છીએ. એટલે આવો પ્રજાલક્ષી કાર્યક્રમ હોય, શિક્ષણલક્ષી, બાળકોલક્ષી કાર્યક્રમ હોય અને આશાબેન પોતે પ્રોફેસર છે એટલે સ્વાભાવિક છે કે પ્રોફેસર તરીકે એમની આ શિક્ષણ વિભાગના કાર્યક્રમમાં કે બાળકોના આરોગ્યની ચકાસણી અને એની સારવાર સુવિધાના કાર્યક્રમમાં એમને રસ હોય એટલે ઉપસ્થિત રહ્યા હોય, એટલે અમે બધી જગ્યાએ એમને બોલાવીએ છીએ.
આશાબેને જે રીતે વાત કરી તે પ્રકાર ઘણા ધારાસભ્યો હજી નારાજ છે કોંગ્રેસમાંથી, કોઈ હજી સંપર્કમાં ખરા?
સાહેબ, ખાસ કરી સાહેબ
તમને પણ લાગે છે કે હજી પણ વિકેટો પડી શકે?
એ આ કોઈ ક્રિકેટ મેચ નથી એટલે વિકેટો પડે. ધારાસભ્ય પોતે પણ લાખોના પ્રતિનિધિ, લાખોની જનતાના મતદારોના પ્રતિનિધિ હોય છે. એમનું પણ માન સન્માન યોગ્ય રીતે જળવાય એ જરૂરી છે. કોઈ પણ પક્ષમાં હોય એ જળવવું જોઈએ. અને ધારાસભ્ય પોતાના નેતાઓ સાથે પણ સતત સંપર્કમાં હોય છે. પક્ષના સંગઠનની કામગીરી હોય, વિસ્તારની કોઈ કામગીરી હોય, સરકારની સામાજિક કોઈ અન્ય કામગીરી હોય તો ધારાસભ્યને તો ડગલે ને પગલે નેતાઓ સાથે, પક્ષના સંગઠનના હોદ્દેદારો સાથે સતત સંપર્કમાં રહેવાનું હોતું હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે આશાબેનને જ્યારે એમ લાગ્યું હોય કે મારા પક્ષમાં મારું માન સન્માન નથી, મારા નેતાઓ મારી સાથે યોગ્ય રીતે સંકલન કરતા નથી, જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો એમનું માન સન્માન જાળવતા નથી, એવું જ્યારે એમને વ્યથા થઈ હશે ત્યારે જ એમણે આ પગલું લીધું હશે એવું હું માનું છું.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો થોડા દિવસ પહેલા ઉત્તર ગુજરાતના પાસના આગેવાનો પણ મુખ્યમંત્રીને મળ્યા હતા, એમનું અભિવાદન કર્યું હતું અને આમને પણ આશાબેને પણ દસ ટકા ઈબીસીને પ્રશંસા કરીને એ પોતે જોડાઈ રહ્યા છે એ પ્રકારની વાત કરી છે. ઉત્તર ગુજરાતમાં હવે પાસથી માંડીને પાટીદાર સમાજ છે એ ભાજપ તરફ વળી રહ્યો છે એવું લાગી રહ્યું છે.
જો મોટામાં મોટી જે માગણી હતી એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીના દાયકાઓ પછી કોઈ પણ પક્ષની સરકાર, મોટે ભાગે કોંગ્રેસની સરકારો રહી છે, એને સામાજિક સમરસતા થાય, જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે વધુ સંકલન થાય, કોઈ જ્ઞાતિને બીજી જ્ઞાતિ ઉપર ઈર્ષા કે અભાવ ન થાય અને આખા દેશના બધા જ સમાજના દરેક જ્ઞાતિ જાતિના લોકો એટલે કે આપણા એકસો ને ત્રીસ કરોડ ભારતીયો હળીમળી એક સંપ થઈ, સંગઠિત થઈ અને દેશની વિકાસ યાત્રામાં જોડાય એ કામ કરવાની જે જરૂર હતી, કમનસીબે કોંગ્રેસે સવર્ણ સમાજના પ્રત્યે જે દુર્લક્ષ રાખ્યું, સવર્ણ સમાજની માગણી કોઈ પણ રાજ્ય દેશનું એવું બાકી નથી કે જ્યાં અનામતના લાભો આપવા માટેની માગણી જુદા જુદા જ્ઞાતિઓના સંગઠનોમાં કરવામાં ના આવી હોય, પછી રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે બિહાર હોય કે ઉત્તર પ્રદેશ હોય કે અન્ય કોઈ પણ રાજ્ય હોય, બધા જ રાજ્યમાં બધા જ ઈચ્છતા હતા કે સવર્ણ સમાજના ઉચ્ચ કક્ષાના કેળવણી શિક્ષણ પામેલા તેજસ્વી વિદ્યાર્થીઓને સરકારી નોકરીમાં અને શિક્ષણમાં યોગ્ય સ્થાન પ્રાપ્ત થાય. પરંતુ કમનસીબે કોંગ્રેસે આની સતત અવગણના કરી. કોંગ્રેસની જ્યારે દિલ્હીમાં કેન્દ્ર સરકાર હતી અને બીજા રાજ્યોમાં પણ.